મારું નામ ખોંજીભાઈ રાજાભાઈ સબરેલા. ઇન્કમ તો પચાસ હજાર રૂપિયા લીધી છે, પણ છતાં જે મને બીમારી હતી, જે તકલીફ હતી, એ કોઈ ડૉક્ટરથી મટ્યું નથી. દસથી ચાર સુધી મને તડકે જવાની ના પાડી હતી, પણ આ ઓનિક્સની દવાથી આજે મારે ચોથો કોર્સ ચાલુ છે અને હું ખેતીનું કામ કરું છું, ગમે તે જઈ શકું છું.
પચાસ હજાર પ્લસની ઇન્કમ, જોરદાર તાળી.
પચાસ. નેક્સ્ટ ગમનભાઈ.
હા, હું પટેલ ગમનભાઈ, ગામ દૈયપ. હું કંપનીમાં પાંચ ચાર મહિનાથી કામ કરું છું અને એના પહેલાં નતા કરતો ત્યારે ખેતી કામ જ કરતો હતો અને રિઝલ્ટ એ પ્રોડક્ટનો સારો આવે. ગેસનો પ્રોબ્લેમ હતો, બીજે પણ પશુઓમાં તકલીફ હતી અને બિઝનેસ કરવો કે ન કરવો, શા માટે કરવો એનો પ્રશ્ન મારા માટે હતો. તમારી રીતે આવી જ રીતે બેઠો હતો સામે આવી, તો આ મોંઘવારીમાં બીજી ઇન્કમ નથી, સાઈડ ઇન્કમમાં લેવા માટે આ બિઝનેસની શરૂઆત કરી હતી. ને ત્રણ ચાર મહિના બસ શીખતા શીખતા પહેલાં સાહેબે કીધું કે તમે આવો મિટિંગની અંદર બોલો. એકવાર બોલાઈ ગયું સાહેબ, હા કીધું, તમે મારી ઘરે આવો, બ્રાન્ચ બની ગયો, બરાબર. પણ સાહેબ કે શીખો તમે, એ શીખવાના પ્રયાસ કર્યા. આપણે શોપિંગ કરી, સાહેબ લાલજીભાઈ મારે ઘરે આવ્યા હતા, શીખવાનું કીધું એટલે સિલ્વર બની ગયો, બરાબર. હવે શીખતા શીખતા હવે આગળ ગમે છે બિઝનેસ, એટલે નેક્સ્ટમાં ગોલ્ડ લેવલ થવા જઈ રહ્યું છે, બરાબર. અને પછી કંપનીમાં સાહેબે કીધું કે સપના પૂરા થાય, જે કે એ થાય છે. તો ત્રણ ચાર મહિના કામ કર્યું તો ગોવા જવાનું સપનું પૂરું થયું છે કંપની થકી. અને પચીસ ત્રીસ પલંગ, સાહેબ એવા પલંગમાં ગયા હતા. હા, ચાલીસ વર્ષ સાહેબ ઉપર જ વિમાન જોયા હતા નીચેથી, સપનું પૂરું થયું છે. એટલે તમે પણ આવો, તમારા સપના પૂરા થાય. અને ઇન્કમ પચીસ થી ત્રીસ હજાર થઈ છે. જય ઓનિક્સ. તમે પણ આવો તમારા.
ઓકે, નેક્સ્ટ લક્ષ્મણભાઈ. આભાર.
ખૂબ ખૂબ ખૂબ. ભાઈ જુઓ, असर होता है बातों बातों में, तुम भी भूल जाओगे दो चार मुલાકાતों में. બસ આવવાની શરૂઆત કરો, એચિવમેન્ટ તો આવતા જ રહેશે.
Thank you. મારું નામ લક્ષ્મણસિંહ છે, ભાભરથી આવું છું. મેકેનિક છું, પાર્ટ ટાઈમ બિઝનેસ કરું છું. બે હજાર છ થી મેં બિઝનેસમાં હતો, સક્સેસ નહીં થયું. કેમ કે કે અમે પ્રોડક્ટ બહુ મોંઘી હતી, પણ મારા સપના બહુ હતા. સપના બીજા બિઝનેસમાં ના કર્યું, ઓનિક્સમાં સપના મેં પૂરા કરીને બતાવીશ. હવે કોઈ કોઈ કરોડપતિ છે? કરોડપતિ તો કરોડ, ઓકે, કોઈ કરોડપતિ હોય બેઠા હું કોઈ નથી. આ ઓનિક્સમાં હશો તો બધાય કરોડપતિ છો.
યસ, જોરદાર તાલી.
કોઈ ખેડૂત કહેતો કે હું કરોડપતિ, ગતિ નહીં. કોથળા સરવાળા શું વધે? કોથળા વધવાના, ડબલા વધવાના, કેમિકલ નાખીને મારી નાખો એ કરતા ઓનિક્સની વસ્તુ વાપરો, સો ટકા રિઝલ્ટ આપે. ઓકે.
નેક્સ્ટ ભાવેશભાઈ ગૌસ્વામી.
ખૂબ ખૂબ આભાર.
એવરીબડી નમસ્કાર. Myself Bhavesh Goswami, my firm Sutamla. આ બિઝનેસની અંદર તમે જેમ જાણવા સમજવા માટે આવ્યા એમ હું પણ આ બિઝનેસને જાણવા સમજવા મારે ઘરે ડિસિઝન લેવાનું હતું ત્યારે આટલી બધી પબ્લિક હતી નહીં. મને સરે પ્લાન બતાવ્યો અને સરે મને કીધું મને કે ભાવેશભાઈ, આની જે કંપની છે, આની પહેલા પણ હું અધર માર્કેટમાં કંપનીમાં બે વર્ષ કામકાજ કર્યું. ત્યાં આગળ મને એવું ફીલ કર્યું હતું, ત્યાં આગળ મારા ડ્રીમ ક્રિએટ કર્યા હતા. ત્યાં આગળ એવું સર કહેતા હતા કે તમે પાંચ વર્ષ કામકાજ કરો, બે વર્ષ કામકાજ કરો, તારો લાખ રૂપિયા ઇન્કમ હશે, પચાસ હજાર ઇન્કમ હશે, વિમાનમાં બેસવા મળશે. પણ ત્યાં આગળ કોઈ વસ્તુ પોસિબલ થઈ નહીં. પણ thanks to Onyx કે ખરેખર ઓનિક્સની અંદર હું છેલ્લા ત્રણ મહિનાથી ફૂલ ટાઈમ કામકાજ કરું છું મિત્રો. તો લાસ્ટ મહિનાની અંદર બાય પ્લેન ગોવામાં જઈ અને પાછો આવ્યો છું. બીજી વસ્તુ સર, ઇન્કમની વાત કરું તો પચાસ હજાર પ્લસ આ બિઝનેસના માધ્યમથી ઇન્કમ લીધી છે. બીજી વસ્તુ કે ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે આ બિઝનેસ કેવા લોકોનો છે, ભણેલા લોકોનો છે, અભણ લોકો કરી શકે. તો મારે વાત કરું તો એજ્યુકેશનની વાત કરું તો બીએ એલએલબી. બીજી વસ્તુ મિત્રો, આ બિઝનેસની અંદર કરવાનું શું છે? બધા લોકો ઘરે પ્રોડક્ટ વાપરે છે? યસ યા નો? બધા લોકો ઓલરેડી ઘરે પ્રોડક્ટ વાપરે છે. આપણે શું કરવાનું છે કે અધર માર્કેટની અંદર તમે જે પ્રોડક્ટ વાપરતા હતા સેમ વે પ્રોડક્ટ બંધ કરવાની છે અને અહીંથી લઈને પ્રોડક્ટ વાપરવાની છે. બીજું કંઈ કરવાનું નથી. આની અંદર શું કરવાનું છે? મનગમતી પ્રોડક્ટ લઈ બિઝનેસને સ્ટાર્ટ કરવાનો છે. એક કહેવાય છે કે ચલ ગયા તો પૈસે પૈસે વરના પહેલે જૈસા. યસ. આની અંદર શું છે? આપણે પૈસા આપો, પ્રોડક્ટ મળી જાય છે. આપણું કોઈ ઇન્વેસ્ટમેન્ટ ખરા? એમાં લેડીસો બધી છે, આપણે મહિલાઓ ઘરે ઓલરેડી પ્રોડક્ટ વાપરો છો. મહિલાઓને તો સુંદરતા માટે આપણા પાસે બધી પ્રોડક્ટ અવેલેબલ છે. યસ યા નો? તો બસ એક જ વસ્તુ કરવાની છે કે અધર માર્કેટમાંથી કેમિકલ વાળી વસ્તુ બંધ કરી અને આની અંદર તમે પ્રોડક્ટ વાપરો મિત્રો. એક વર્ષથી ખાલી ત્રણ વર્ષ તમે આપી દેશો ને સિસ્ટમ પ્રમાણે. તાકાત કોની છે? સિસ્ટમની છે. ગુરુત્વાકર્ષણ બળનો નિયમ છે કે ઉપરથી કોઈ વસ્તુ નીચે ફેંકો, ઉપરથી કોઈ વસ્તુ ફેંકો તો નીચે આવે છે. યસ. પણ પ્લેન કેમ ઉપર ચાલે છે? એમાં સિસ્ટમ લાગેલી છે ને સર, સિસ્ટમ છે. તો સેમ વે સર, બહારની માર્કેટમાંથી આજીવન પ્રોડક્ટ વાપરી કઈ મળ્યું નથી. આ બિઝનેસની અંદર તમે સિસ્ટમ પ્રમાણે પ્રોડક્ટ વાપરો સાહેબ, લાખો રૂપિયા કમાવાની તક છે. જય ઓનિક્સ, જય શ્રી રામ.
ફરી એકવાર.